હા, કરો.
બંછી બદાવન ભાઈ બળદેવનો, શામળી મૂર્તિ શ્યામ, કરે હુસાકા કાજમાં રેખા ઉજળીએ રામ. આપણો સોસાનો સંઘાણા કે દરેક સોસાનો પરિવાર રામ સોસો. રામ સોસો મૂળ ગામ કાજ, કાજમાંથી નીકળેલા રામ સોસાનો વંશ. એના 25 ગામ સોસાભાઈઓના છે. આપણી દેવ મુજપરી છે, માં મુજપરી, મુજપરી લખી લેજો.
મુજબ. હમ.
પછી ચામુંડા છે ને, અને ખોડિયાર, કુળદેવ માં ચામુંડા અને ખોડિયાર, આ લખી લ્યો.
આપણી કુળદેવી. બરાબર. હમ.
અને પછી જે આપણા કુળના દેવતા હોય એ બધા અંદર આવી જાય.
બરાબર.
આપણો ગોળીઓ ક્યાં ગામનો?
આપણો ગોળીઓ જુનાગઢ, શાંતિલાલ શાહ.
જુનાગઢ ઓલો શાંતિ.
હા, ગોળીઓ એ એને નાખજો.
હા, નાખું છું.
પછી વંશી ગોર કોણ છે?
વંશીગોર આપણા જયરામ મહારાજ ને એ લોકો મારું મણા.
હા, મણા. પછી ગામોટીમાં તો અમે તે દી અમે એક હતા, અત્યારે નોખા પડ્યા.
હા,
હમ.
એ હંગાણા જ મારું છે, આનું નથી, મેં આપ્યું છે એને
પણ તમે
જો તો એને મોઢું બગડવા મળ્યું.
તેથી સામાજિક આમાં એક વસ્તુ બીજી, સોસા પરિવારની આર્થિક સ્થિતિ કેવી હતી?
એ તમે મોઢું શું બગડે?
અમારી જે પરિવારની લખો.
પહેલેથી જ સારી, પહેલેથી જ સારી.
ના.
માલા દાદાથી આખી વંશાવલી લખાવી દઉં એટલે
હમ. લખાવી દો.
ધીમે ધીમે બોલજો.
તમારાથી ઉપાડો ને કે ખીમા દાદાથી ઉપાડવું?
હમ. મારથી નીચેથી જીગર આવે મારો નાનો.
જીગર, જીગરના બાપાનું નામ નાથાભાઈ, નાથા દેવા, દેવા દુદા, દુદા કર્મણ, કર્મણ રામા, રામા માલા અને માલા ભોજા.
ના, દેવા.
એટલે આટલી પેઢી મને યાદ છે. પછી ગોળિયાના સોપડે છે.
હવે અમારી સ્થિતિ ત્યારે કેવી હતી?
માલા દાદાથી સારામાં સારી, માલા દાદાથી સોના રૂપાના હાંડા ઘરની માલિપા ભરેલા.
અચ્છા. હમ.
રૂપિયા જોઈએ તો કે જાઓ હંગાણે, રૂપિયા જોતા હોય તો કે હંગાણે જાઓ.
હમ.
હંગાણું તળાજુ આ બે ગામની માલિપા રૂપિયા કે જેને રજવાડાઓને પણ સાથ આપેલો છે. તમે તાર રેકોર્ડિંગ કરી લ્યો.
હા હા.
રજવાડાઓને સાથ આપી અને રાજા મહારાજાઓને પણ આપેલું છે કે તમે આ રૂપિયા લઈ જાઓ, આ જનતાનું નાણું, અમે તમારી જનતા છીએ. જ્યારે દેશને ગામને ભીં પડતી તારે અથાશક્તિ પ્રમાણે હંગાણું મદદની માલિપા ઊભા રહેતા, જેને રૂપિયાના હાંડા ઠલવી દીધેલા કર્મણ દાદાએ અને રામા દાદાએ. હવે એ રૂપિયો અત્યારે તમે ક્યાં મૂક્યો કોણ જાણે. એમાં અમને 5-5 રૂપિયા આપો ને.
સોસા પરિવારની કમાણીનું સાધન હું નાગજીભાઈ, અમારા સોસા પરિવાર જે મારા દાદા હતા એનું કમાણીનું સાધન શું?
હે, સાધન તો આપણો જે ઘરનો ધંધો વણકરાનો ઉત્તમમાં ઉત્તમ ધંધો એ સિવાયનો, અને
હા, કલ્પેશભાઈ.
પ્રથમ પેલા વણકરું અને ખેતી.
ખેતી, ખેતી ખેતી અને ઉત્તમ વણકરું, તરફાળ સોફાળ ધાબળા આ વણતા અને ખેતીનું સાધન.
આ આપણો જૂનો ઇતિહાસ.
ત્યારના માની લો કે અમે જે વર્ગત કરતા આપણે બધા એ માની લો કે આપણા વાળા પરંગણા અને મુંબઈ સુધી.
હા, મુંબઈ સુધી કાંઈક પેલા નજીક જ રહેતા, હાલીને જાતા એટલે નજીક નજીકમાં ગોઠવતા.
હા. હમ.
સવારે જાન જાન લે, સાંજે પાછો અહીંથી મુંબઈ હગ પણ કર્યું હોય તો 8 મહિનો તો હાલતા થાય, જાન લઈને ક્યાં 3 મહિને જાન પૂરી થાય. એ વખતે તો ઘોડા હાંડિયા ને હાલીને ગાડા જ હતા.
અચ્છા. હમ. બીજું કે અમારે ત્યાં કલ્પેશભાઈ આ કાગળ રાખો ને, તમે એની સામે ટેલી કરતા લખતા જાઓ એટલે તમને વધારે બેટર પડે.
ક્યારે? હા હા, પછી તમે સેટિંગ કરી લેજો.
હા,
હા, બોલો બોલો બોલો.
તમે કલ્પેશભાઈ શરૂ કરો. નંબર, પારિવારિક દરજ્જો શું હતો ત્યાંથી?
એ તમે જ વાત કરો, એ શબ્દ એમને સમજ પડે નહીં.
અચ્છા, સોસા પરિવાર એટલે માની લો કે તમે મારા દાદાનું નામ લીધું ત્યારે માની લો કે અત્યારે માની લો કે મારા દાદાનો એક દરજ્જો હતો, ત્યારે એ દાદાનો મારો દરજ્જો શું, આમ શું પરિવારનો, અમારો પરિવાર અત્યારે માની લો કે હું છું, મારા દાદા, મારા બાપુજી, મારા દાદા, કર્મણ દાદા, આ બધાનો એક સામાજિક સ્ટેટસ કઈ પ્રકારનું હતું પહેલેથી એમ,
હા હા હા, એટલે વાયુ ભુજબળમાં કે આર્થિક સ્થિતિ?
આર્થિક સ્થિતિ અને સમાજની અંદર, સમાજમાં
સમાજની અંદર કર્મણ રામા જ્યારે આવે ત્યારે નાચની માલિપા કહુંબો વેચાતો.
કર્મણ દાદા.
હા, એટલું એનું વર્ચસ્વ હતું. કર્મણ રામાની રામા માલાની વાટ જોવાતી 500 માણસનો દાયરો બેઠો હોય તો કર્મણ રામા દાયરે ન આવ્યા હોય તો દાયરાનો કસુંબો થંભી જતો હતો. આ કર્મણ દાદા, કર્મણ દાદાને તો મારા બાપાએ ભાળેલા. એટલું બધું વર્ચસ્વ હતું કે 4 પ્રગણાની માલિપા અને ગંગાના ઝાપા સુધી કર્મણ રામાનું નામ પ્રખ્યાત. ગંગાનો ઝાપો એટલે નાસિક ત્રંબકથી જુનાગઢ માંડી જુનાગઢ સુધીનું કરો ત્યાં સુધી કર્મણ રામાનું નામ લેવાય અને દુદા કર્મણનું નામ લેવાય. દુદાભાઈ સુધી બહુ સારામાં સારું ચાલ્યું. પછી તો ખીમભાઈ હતા પણ હમણાં જ.
ખીમભાઈ તો હમણાં જ ગુજરી ગયા ને. અમે બધા હારે કામ કરવા વાળા.
બાકી દુદા કર્મણના વખતની માલિપા હારામાં હારું, રૂપિયાના હાંડા, સોના રૂપાના હાંડા ઘરની માલિપા થપ્પી ખડક, થપ્પી ખડકતા રૂપિયાની. એ લક્ષ્મી કેવી છે જેને તળાજા દરબાર, બીજા દરબારો, રાજા મહારાજાઓને સાથ સહકાર કર્મણ રામાએ આપેલો, દુદા કર્મણે આપેલો કે તમારે જો રાજને દુષ્કાળ પરિસ્થિતિ હોય, અનાજ કે બીજું ત્રીજું કાંઈ જનતાને નિભાવવી હોય તો આ પૈસા લઈ જાઓ.
આ જોવો તમે આગળ રેકર્ડ ન બતાવ્યો કે આખા સોપડા ભરેલા છે તે દી એકાનો. અને જો મહારાજ સાહેબની સહી સાથેના અને કૃષ્ણકુમારના ફોટા સાથેના સોપડા જોઈ રહ્યા, બતાવો તો સાહેબને. એ જોવે, દર્શન કરે, દર્શન કરે. તમે જોવો એકાનાની સ્ટેમ્પ ઉપર તે દિવસ 66 પૈસાનો રૂપિયો હતો. અત્યારે તમે 100 રૂપિયાનો સ્ટેમ્પ પેપર તમારો જૂઠો પડી છે, પણ 65 પૈસાની ટિકિટ જૂઠી નહીં પડે હજી હાલની માલિપા.
તમે હંગર્યું હો સોસાભાઈ.
લે
હા, તો આ મારું પહેલે
એને હંગર્યું, પણ મેં હંગરી તારા બાપનું પીડ્યું છે આમાં પાવર કરો માં.
આ લ્યો, આ ટિકિટો કૃષ્ણકુમાર સિંહ
એ આવા બે સોપડા અને બીજા સોપડા ઘરે પડ્યા.
150 વર્ષ જૂનું છે બધું.
હમ.
આવી એટલે ગમે ના તમે જુઓ, હજી રજવાડામાં એટલી ટિકિટો ને એટલી મારી પાસે
રજવાડાઓને અને હારા હારા માણસોને પૈસા આપેલા
દસ્તાવેજો કહેવાય આને.
વગર વ્યાજે. જે પૈસા આપ્યા એ દાન કર્યા અને જો પરત દીધા હોય તો વગર વ્યાજે. એ આ એનો મુદ્દો કોર્ટમાં બતાવો તો માન્ય રાખે. કાકા જઈ કૃષ્ણકુમારનો ફોટો રહ્યો અંદર ટિકિટની અંદર.
હા, દેખાય દેખાય.
પેલા રાજા મહારાજાનો સાહેબ ફોટા આવતા
હા,
અને એ વખતના આ લખાણ.
લખાણ હજી એટલા વર્ષ, 150 વર્ષ થયા તો હજી આને કાંઈ
આવું ભણતર નતું ત્યારે તો એટલું કર્યું કહેવાય, ઘણું સારું કહેવાય એમ.
એમ નહીં. એટલે જ આજે હું ગામડે ગામડે શું કરા ફરું છું.
સારું કહેવાય આ. એ વખતમાં આવું થયું એ સારું જ ગણાય એમ. તમે એમ આ યુગમાં તો થાય એમાં કોઈ નવાઈની વાત નથી.
નવાઈની વાત,
આટલો છોકરો બનેલો છે,
સાધનો એટલા છે.
પ્રેક્ટિકલ છે આ છોકરો છે, બરોબર. એટલે એમાં કોઈ આપણા બધા પ્રેક્ટિકલ હતા જ નહીં કોઈ.
હવે એક મારે તમને બીજી વાત કરવી છે આ ભાઈ વિશે.
આપણે એ પછી વિષયમાં લઈ લઈ શાંતિથી. પહેલાં આપણા વિષય થોડાક પૂરા કરતા જવું, પછી એ વિષય પર આપણે શું 100% ધ્યાન દેવાય, નહીં તો ધ્યાન નહીં દેવાય.
હા
હવે બીજું, મારું મગજ એક જ જગ્યાએ ચાલે છે, એટલે પછી આપણે શાંતિ દે.
હા, મારી પાસે જેટલું હશે એટલું પીરસીશ, નહીં હોય ના પાડીશ. હોય ખરું પણ મગજમાં
ત્યારે અમારા સંપર્કો માની લો દાદાના ને બધાના ગામોમાં કેટલા સુધી
ક્યારે આવું
એમની સંપર્ક, એટલે બધા હગાવાલા નાન તેન
100 થી 150 ગામ હું બતાવું.
આમ ખાલી કાંઈ નતું ત્યારે.
કાંઈ નહોતું ત્યારે માલા દાદાથી 100 ગામના હગા હતા, 100 ગામના સગા, ઠેઠ ગારિયાધાર બીરડીથી હગા, ઘેટી હાતપડા,
એમ.
એટલે કઈ જેમ તેમ પરિવાર છે.
લક્ષ્મીબાઈ વીરાસેન હતા ને ઘેટીના,
જેટી 100 વર્ષ.
હા, હીરાભાઈ વિરાજ,
કેમ ભાઈ ગેટી બન્યા હતા
તારે
દાનાભાઈ વિરાજ ને એ બધા, પદ્માભાઈ,
એમાં
ખડલિયા આંગણકા ઠેઠ ડુંગરના ઝાપા સુધી હું બેઠો ને એને હગેના નામ, આની અંદર હગેના નામ છે ને એ જો ભરાણ કરું ને તો તમારા 4 સોપડા ભરાય.
હેમાભાઈ, ગોળ દુલા કાક છે.
અચ્છા, બીજું કે માની લો કે રાજા રજવાડા સંબંધો હતા ત્યારે?
હાજી મહારાજ સાહેબ તળાજા, એનું નામ તો મને નથી આવડતું, છેલ્લો રાજવી થઈ ગયો, પણ તળાજાની હારે એને ખુરશી બેઠક મળતી દુદા દાદાને અને કરમણ દાદાને.
હા હા. કોને?
અને એ વખતે તળાજુ ભળતું હતું, એટલે એ બધા હારે જ જતા ભાઈ કુટુંબ, કારણ કે આપણને તો આમ છેટા બેહાડતા એ વખતે, પણ તોય માનથી બેહાડતા.
હમ. હા, બરોબર. હા, દાદાને ને.
દાદાને માનથી ખુરશી આપી અને બેહાડતા અને મિટિંગ ભરી અને આપણી સમાજના માણસોનું વર્ચસ્વ જાણતા, એકાબીજાના મુદ્દા લેતા, એના ઉપરથી રાજકારણમાં શું કરવું,
સન્માન કરતા.
હમ
જનતાને કેમ નિભાવવી, કઈ રીતના એના ઉકેલો લાવવા. એકલા રાજા મહારાજા દીવાન પ્રધાન જ ન કરતા, પણ જનતાને ભેગા કરતા. 18 કોમના માણસોને એની માલિપા કરમણ રામાને બોલાવતા અને કરમણ રામાનો મુદ્દો લેતા અને એના ઉપરથી આખું વાત આગળ હાલતી,
હમ. સમાજ માટે.
સમાજ માટે અને ગામને માટે.
તો ભરત કેમ ગયું?
દુષ્કાળ પડ્યો છે તો આને માટે શું કરવું, આ આપત્તિ આવી છે તો આને માટે શું કરવું, કરમણભાઈ આનો રસ્તો બતાવો, તો કરમણ રામા એનો રસ્તો બતાવો.
નવી થેલી પડી છે કાઢી કાપવાની. એમ તો લતું બે કપડા મારા પડ્યા,
બીજું નાગજીભાઈ, આ સોસા પરિવાર જે છે સામાજિક વિકાસ માટે કેવા કામો કરતા?
હા, એટલે તો
કપડા સીવેલા પીડ્યા, કપડ ભરાશે.
સામાજિક વિકાસના.
જો અમુક સોસાભાઈઓએ દવાખાનાની માલિપા ફાળા આપેલા, શિક્ષણ ફંડની માલિપા પણ ફાળા આપેલા સોસા પરિવારે એ વખતના માથે, કે ગરીબના વિદ્યાર્થીઓ ભણી ન શકતા હોય તો એને એ શિક્ષણ ફંડનો પણ ફાળો એને આપેલો. સમાજમાં કોઈ નબળો માણસ પડી ગયો હોય ને એને ઊંચો લાવવો હોય તો એને પણ પ્રોત્સાહન આપીને કે એને સાથ સહકાર આપીને એને ધંધા અને પગભર છોકરાઓને કરતા એ વખતના માથે.
અચ્છા, એવું કોઈ નામ તમને ખરું? ગામ કે નામ કે કોઈ એવું યાદ ખરું કે કોઈ પણ હોય કે ભાઈ આ ફલાણા ગામમાં આ કર્યું, એવું કોઈ પર્ટિક્યુલર એવું મગજમાં?
આને સહયોગ છે એમ આ ગામમાં.
હા,
હા. દવાખાનામાં કઈ જગ્યાએ?
એ તો તેથી સ્ટેટ તળાજા જ હતું, તળાજા જ હતું, બીજે તો આઘાત ન થઈ શકતા.
અચ્છા,
ભાવનગર દરબાર ત્યાં બાબરિયા હતા,
એનું કરતા. બરાબર.
આપણે અરે ભંડારિયું નહીં, અરે એ બાબરિયાનું નામ ગાંગો બાબરિયો,
ભંડારીઓ
ભાવનગર.
ગાંગો બાબરિયો કરમણ દાદાની જેમ મારફાડ માણા, પાલીતાણામાં ઉગો સાંડી,
બરાબર, સાંજે
એને ધર્મમાં યોગિષ્ટ માણસોને પણ સાથ સહકાર આપેલો કરમણ દાદાએ અને
આ નામ લખજો.
ઉગા દાદા
ઉગા દાદાને રામા દાદાએ, રામા દાદાથી જ હાલ્યું આવે છે.
હમ.
અંદાજિત તમને એવું ખબર કે આ માની લો ધીરધારનો ધંધો મારી પાસે તો 125 150 વર્ષનો મારી પાસે છે, મારી પાસે રેકોર્ડ, તો કેટલા વર્ષોથી કરતા હશે એમ મારા પરિવાર?
છે. હા, ઠેઠ માલા દાદાથી જાણું છું.
માલા દાદાથી.
માલા દાદાને કેટલા વર્ષ થયા એ તો ભગવાનને ખબર. કર્મણ રામા રામા માલા, માલા દાદાથી તમારે વધારેમાં વધારે સારું.
125 વર્ષની આસપાસ ખરું,
હા, એટલે 100 100 100 100
એ તો મારી પાસે રેકોર્ડ છે,
તો 130 35 એમ.
125 વર્ષનો રેકોર્ડ. પછી ઓલી પાતો જે હોય તે માલા દાદા સુધીનું તો છે જ.
માલા દાદાનો મારી પાસે રેકોર્ડ છે છેલ્લું, આ પહેલું તો
હા, બસ માલા દાદા સુધીનો મારી પાસે
પણ જ્યાંથી તો કહે છે
નહીં, માલા દાદાની કર્મણ દાદા સુધીનો જ છે, કર્મણ રામા અને રામા માલા.
છે એટલે બસ ત્યાં રામા રામા માલા
તો કેટલા વર્ષ તમે 50 50 ઉમેરો તો 100 બીજા થયા, 200
તો 150 થાય.
200 વર્ષની વાત છે.
વર્ષ, 200 વર્ષ લખો કા.
200 વર્ષથી ધારધીર અને ધર્માદામાં કે પુણ્ય કાર્યની માલિપા પગલા ભરેલા રામા માલા,
ભલે રહે.
માલા દાદા સુધી. અને માલાની ઓલીપા રેકર્ડ જોવો હોય તો તમે એક વખત સમય લઈ અને નેહવડ જાજો. હજી પમો જીવે છે.
હા બોલ બેન, મજામાં?
80 વર્ષની
એટલે એની પદ્ધતિ તો વ્યાજે દેવાની, માની લો કે અમુક લોકોને આની અંદર લખેલા છે, અમુક લોકોને અલગ અલગ પ્રકારના વ્યાજ છે. માની લો કે તમે વ્યાજે લઈ જાઓ છો,
એકાનો વ્યાજ હતું, બે આના વ્યાજ હતું, એ આના ઉપર વ્યાજ હાલતું.
હા. બીજું કે માની લો કે તમે 3 મહિના માટે લઈ જાઓ છો, 3 મહિનાની અંદર પાછા આપી દો, તમારી પાસે વ્યાજ નહીં લેવાનું.
વ્યાજ નહીં, વ્યાજ માફી હતું. હા, હાજી, હાથ ઉછીના જેને કહેવાય,
તમે તમારા દીકરીના લગ્ન માટે લઈ જાઓ છો તો બધાય કરતાં વ્યાજ ઓછામાં ઓછું, અને અહીંયા નક્કી કરે કે ભાઈ એટલા ટાઈમમાં તમે આપજો તો વ્યાજ નથી, એ ચોપડામાં છે, બરોબર ને કલ્પેશભાઈ?
ઓછામાં ઓછું. હા
બીજું કે માની લો કે તમે ધંધો કરવા લઈ જાઓ તો એની વ્યાજની ટકાવારી અલગ છે, એની એટલે આ પ્રકારનું જ હતું ને,
હા, અલગ છે. હા હા, જ કારણ કે વ્યાજ છે એટલે તો રળવા લઈ જાય છે.
બરાબર.
જે દીકરીનું પ્રસંગ કરે છે એ આર્થિક સ્થિતિ નબળી છે ત્યારે લાસારી લેવા આવ્યો છે ને માણસ, એનું વ્યાજય ન લેતા અમુક સમયે, અને દીકરીને અમુક આપી દેતા કે ભાઈ
સુરતની અંદર રહ્યો છો તમે?
સુરત,
હાજી.
ક્યાં ક્યાં મોહલ્લામાં?
હું અડાજણમાં રહું.
અડાજણ. સારો એરિયો.
અચ્છા, દાદાનું જે દુધા દાદા કે કર્મણ દાદાનું આમ માની લો કે વ્યવહારિક કેવો હતો આમ વ્યવહાર એટલે મતલબ લોકો હારે
હવે એ વ્યવહારનું તો અમારાથી વર્ણન થાય એમ નથી.
તો
દરબારોમાં અઢારે આલમની માલિકા એનો વ્યવહાર એટલે દૂધ જેવો કહેવો હોય તો કહેવાય, દૂધ જેવો વ્યવહાર, સ્પષ્ટ ચોખ્ખો, જેની અંદર કોઈ જાતનું મેલ ગુગળું નહીં, કોઈની હારે રાડ નહીં, કોઈની હારે વઢવાડ નહીં.
હા,
બોલ.
એ વ્યવહારની તો ભલામણ હવે એ તો અમે કવિઓ ટૂંકા પડીએ,
હે?
અમારા મુખથી એ વર્ણન થઈ શકે નહીં એવા પ્રતાપી પુરુષો હતા.
એમાં તો સાતી ઠોક છે કે ક્યાંય સંઘાણા ભૂલમાં નહીં કોઈ.
સંગાણા
એટલે આપણું ગામ આખું સંઘાણાના સોસા ક્યાંય કોઈ હારે રાડ વઢવાય કે કજિયો કર્યો હોય કે કોઈ એને દબાવી ગયો હોય એવો તો બધે સાથે સુલેસમ સારામાં સારો.
આખું.
આ હેલ્ધી સોસા છે, તમે શું થાય?
મારા સગા મોટા ભાઈ,
હે ભાઈ છે સગ્ગા ડીવાયએસપી છે ને સુરતમાં.
સગા મોટા ભાઈ.
અમે હારે કામ કરતા રોડમાં કોન્ટ્રાક્ટર
એટલે વ્યવહાર એટલે તમે એમાં બે વસ્તુ આવી ગયો કે વ્યવહારમાં તમારે ક્યાંય દૂધ ધોય, દૂધ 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 જેવું
દૂધ જ ચોખ્ખો દૂધ જેવો કે ક્યાંય એને મેલગુગલી ભાષા નહીં કે કોઈની માથે દગો પહાલો કરીને આને પાડી દેવો એવી એની વૃત્તિ નહીં.
આખા પરિવારનું.
આખા પરિવારને સંઘાણા, બે સંઘાણાને અમે સાથી ઠોકી દઈએ. દુદા દાદા અને કરમણ દાદા એ તો મોટું માથું હતું અને અગ્રગણ્ય માણસો હતા.
અચ્છા અચ્છા, દાદાનો આમ અંદાજિત તમને આઈડિયા ખરો કે ક્યાં સુધી આમ વ્યવહાર દાદા માની લો કે ધંધાનો ક્યાં સુધી આ વ્યાજે દેવાનો વિસ્તર્યો હોય
હવે દુદા દાદા સુધી ખીમભાઈ સુધી થોડા ઘણો, કારણ કે જો અહીંયા થપિયું પડી રહેતી
તમને આમ ખબર? હમ.
ધાબળેની અહીંયા જ આવતા.
ધાબળાની, અહીંયા જ આજ મારે જ ઘરી.
અત્યારે ક્યારે ના આવી ગયા હોય,
અત્યારે તો અહીંયા સાયકલ ઊભી હોય, એ વખતે સાયકલ ઊંચું સાહેબ.
સાયકલ લઈને આવતા.
અને 50 ધાબળા, 100 ધાબળા, 150 ધાબળા, જો આ મારી વાહરીની માલિપા ખડકાતા, ખુલ્લા મૂકીને વયા જાઓ, કોઈની તાકાત નહીં.
એ જોતા પૂરતા લઈ જાય, જોતા પૂરતા લઈ જવાના વેચાણ માટે.
એટલો ઈશ્વરની કૃપા હતી, મારા બાપાની એવી શાખા હતી. અહીંથી હવાશેર હોનું મૂકો અને એમાં એક ચારાની બાર ઓછું થાય તો મારે આપી દો. હજી આજની તારીખમાં,
સધર ઘર, એમાં કોઈ ના નહીં.
આજની તારીખમાં
એ અમારે અઠવાડિયે આવે ને ત્યારે ક્યારેક ફોન કરે તો આવું રાત્રે.
સદ્દર ઘર ખીમ.
તમને બીજા કયા પરિવાર વારે આ માની લો વ્યાજ બટાનો ધંધો કરતા એવું ખબર છે?
હા, પરિવાર તો આપણો આપણી સમાજમાં વધારે પડતું હોય,
વધારે પડતું હતું 80-90%
80-90% જેવું ખરું.
હા, આપણા
ખડહલિયા આંગણકા,
10% બાર
હમ.
ખડહલિયા આંગણકા, કાતરિયા, પછી આપણા કેરાળું,
હા.
ગુજરિયા
પેથલપર,
પાડી દેવો કેમેરો.
આ વધારે એને સંપર્ક.
એ બોલો બોલો બકરીને કાઢજો
આ કુંડળિયા ભાઈઓ એ વધારે સંપર્ક.
એટલે પાણી ભરીને હાલ ને પાણી.
અને હાદુલભાઈ બહુ ગરીબ પરિસ્થિતિ હતી ગીગા દાદાની,
એ તો એમનો છે, તો પાછી આવશે.
હમ.
પણ વ્યવહારિક માણસ હતા.
હમ.
આ પહરું સાદુલભાઈના બાપા,
હમ.
ડાભી.
હમ.
હા, એ સાદુલ ગીગાની હિસ્ટ્રીની એના ગણ તમે સાંભળો તો વળી તમને એમ થાય કે ઓહો.
તો સાધુ દાદા તો અમારે ઘરે અમારે હાંગાણા જ રહેતા હતા ને.
પણ આ કાલ સુધી હાદુલભાઈ આમ એનું નામ મારા દાદાએ દીધું.
હમ.
પહેલાં તો અભણ માણસો હતા, તો કે એક વખત તારું નામ હાદુળિયો રાખીએ જા ગીગા, જો નવખંડમાં હાદુલ ડાભી નામ કમાઈ જાય તો એમ માનજે જીવન ગોર બોલ્યો. તો એ હાદુલ ભાઈનું નામ મારા દાદાનું દીધેલું.
મોતીબાઈ, એનો દીકરો ગોવિંદ, બધાને ઓળખું છું.
આમાં સોસાભાઈ એવું છે ને, આ માણસની ઉંમર નાની છે, હાલના ઠેકાણે આની આગળ હારા હારા માણસો ટૂંકા પડે
હમ.
પણ હવે ઠીક છે, હું પાવર નથી કરતો,
હાલના તબકે.
એ તો બરોબર, એ તો હોય.
પણ મારે પાસે એક અપલક્ષણ છે કે મારે થોડોક ઉતાવળો અને બોલવાનો સ્વભાવ થોડોક તામસી,
સ્વભાવ મારી જેમ ઉતાવળો
અચ્છા અચ્છા, બીજું એક નાગજીભાઈ, બીજો એક વિષય લઈ લઉં હમણાં, આ વિષય આપણે પૂરા કરીએ.
કારણ કે મને ખોટું ગમતું નથી. વાત કરવી તો સત્ય કરવી.
તમને આમ કોઈ એવું ઉદાહરણ ખરું કે દાદાએ માની લો કે આ કરમણ દાદાએ, રામા દાદાએ કે દુધા દાદાએ આ એક સમાજમાં આ કામ, માની લો કે તમે હમણાં કીધું કે દવાખાનાના કામ કરતા, બીજું ત્રીજું.
કાંઈ માટેનો ઊભો કર્યો.
હવે તો ભાઈ ભાઈઓના કામ અને આ લગ્ન પ્રસંગ એ તો મને સાંભળે છે. માણસના દાડા કરવાનો વ્યાત નહોતો તે દી દુદા દાદાએ મારી સાંભળણીની માલિકો એના દાડા કરી દીધેલા.
હવે એમનું કહેવાનું છે આજીવન કાર્ય કોઈ કરેલું એવો કોઈ
હા, આજીવન કાર્યમાં
કોઈ મોટું કાર્ય
એમ મારું કહેવાનું.
એવું મારી જાણમાં નથી.
હા, એટલે એમ
હા, બાકી આમ બીજા એ કાર્યો તો એને કર્યા જ છે.
હમ.
હરે હરેના વર હલવાણા હોય પૈણ્યા વગરના તો
એટલે હા,
એ રૂપિયા દઈને પરણાવ્યા.
દુદા કર્મણે ઘરના રૂપિયા દઈ કાણ્યું વગરના થતા હતા.
ભાઈ પહેલા હતા જ ને, બધા હતા નતા ભાઈ, તમને
કાણી દેવાનો માણસને વ્યાત ન હોય
અહીંયા
ક્યારે જ ખબર?
તડ દિવસે, તો એ કાણ્યું દુદા કર્મણે
આ દાઠામાં તમારા બાપનું નામ
હા, મારા બાપનું
દીધેલું છે.
દાઠામાં.
કોઈના દીકરા દીકરીઓના કામ કજ્યા તુચ્યા કે ફારગત્યું થતું હોય તો એ ન્યાય અને હાંધા મેળવી અને દુદા કર્મણે મારી રૂબરૂની માલિપા આ કહું નહીં, 50 માણસને
ભરતભાઈ પાણી પાઈ ગયો પેલા.
હા, પાણી પેલા પાઈ ગયો.
લઈને રાતના 10 વાગ્યે મારા બાપને માથે હમાસર મોકલ્યો. દુદાભાઈ તમે આ શું વાત કરો છો?
પાણી પાઈ ગયો.
તો કે મારી હારે 50 માણસ કે હો લઈને વહી આવો. એ રાતે ઘંટી ઉઘડાવી 2 મણ બાજરો મારી માએ
એ તાર પંખો
લાઈટ ગઈ
દળાવ્યો અને એ
લાઈટ ગઈ છે. હા, લાઈટ
આજે મંગળવાર.
રાતે શાક ને રોટલા કર્યા. રાતે 10 વાગે તો શું થાય?
હવે તડક્યો પાછો માથે આવશે.
અને એ વખતે તો બહુ આવું લાઇટું બાઇટું નહીં, દીવાથી. એ મને સાંભળે. આને વર્ષ થયા 50 વર્ષ પૂર્વેની વાત કરું છું.
બીજું કે દાદાને અમારા પરિવાર જે હતા એ આવા જવા માટેની એની પાસે શું વ્યવસ્થાઓ હતી?
બસ ઘોડા અને ખીમભાઈથી સાયકલ, પછી સ્કૂટર
ઘોડા ઘોડા,
પેલા ઘોડા.
નહોતા
નહીં, ઘોડા ઘોડા હતા દાદા પાસે, પર દાદા
અને વાણવટા જતા
હા હા, ઘોડા
ઘોડા માટે જતા આવતા.
ઘોડા ઉપર. અને બહુ આઘું મુંબઈ કે સુરત જવું હોય તો ભગવા દાંડીથી બોટમાં બેહીને મુંબઈ ઉતરે,
એનો વાણમાં બેસીને જતા
વાણમાં બેહીને જતા. આ એનું રેકર્ડ.
જમવાની મતલબમાં જે ત્યાં પરિવારો આવતા મતલબમાં એ કેવું હતું મતલબમાં?
હા, એટલે
તમે તો જાતા જ હશો ફરને. માની લો કે અમારા ગામ સમજી લો
એક એક હારે જો સવારમાં નાસ્તો થાય તો એક માણસ નાસ્તો ન કરે, એની માં 30-40 માણસને થાળીયું પંક્તિ પીરસતી.
ચા તો લ્યો. લે ને દીદી ગ્લાસ.
અને 16 ને 1 રૂપિયાનું 16 પળી ઘી, 16 પળી ઘી 1 રૂપિયાનું.
દહીંના હીરામાં.
તારે આખો નાસ્તો કરે, 50 માણસ ખાય તારે 9 કે 10 રૂપિયાનો નાસ્તો થાય, એટલી સસ્તા હતી.
બસ.
એક મહેમાન આવ્યો તો એનીમાં 10 માણસ બીજા કુટુંબીજનો નાસ્તો કરતા અને વળી દરરોજના માટે.
બસ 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 બસ.
બસ.